જય માતાજી, જય દ્વારકાધીશ ખેડૂત ભાઈ. તો મારા નવા વિડીયોમાં બધાનું દિલથી સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે આવી ગયા છીએ મહુવા માર્કેટ યાર્ડની અંદર. તો આજે આપણે લાઈવ બકાલાની હરાજી જોવાની છે. તો આ ચેનલમાં નવા હોય તો ખાસ સબસ્ક્રાઈબ કરી નાખજો ને એક જય જવાન જય કિસાનની કોમેન્ટ મારી દેજો. તો ચાલો મિત્રો, આપણે લાઈવ હરાજી જોવા જઈએ. ને આજે તારીખની વાત કરીએ તો 4 તારીખ 9મો મહિનો 2025. તો ચાલો લાઈવ હરાજી જોવા જઈએ. મિત્રો, આ છીંગના ભાવ આજના છે ને 30 રૂપિયાની કિલો છે મહુવા માર્કેટ યાર્ડની અંદર. જુઓ તમે, એક હરખી હિંગ આવશે મિત્રો. સ્ટોક જુઓ એટલો છે. ચાલો મિત્રો, આ દેશી મકાઈ તેમજ ડોડાના 12 રૂપિયા છે કિલોના ભાવ. મહુવા માર્કેટ યાર્ડની અંદર 12 રૂપિયાના કિલો છે મિત્રો ડોડા. આજે અમેરિકાના ડોડાના ભાવ છે મિત્રો 10 રૂપિયા.
બોલર મરચાનો છે 25 રૂપિયા.
શું છે પોલર મરચાનો?
બોલર મરચાના 25 રૂપિયા.
25 રૂપિયા. જો મિત્રો મરચા. આ ભાઈને અખ્તરિયામાં કોણ ઓળખ, કોમેન્ટ મારજો.
ઓળખે તો બધા. બે ત્રણ મેં બધા.
અને 8 રૂપિયા મિત્રો. આ મરચી
ઈવોર મરચી છે, એ સુરતી મરચી 50 રૂપિયાની કિલો.
50 રૂપિયા. જુઓ તમે મરચે મરચા. આના શું ભાવ છે?
શિમલા 75 રૂપિયા.
75 રૂપિયા મિત્રો. હજી લાલ મરચા બતાવું, જુઓ કેવો ટોપ છે મિત્રો. ચટ આના શું છે?
લાલ મરચા 25 ના કિલો, 20 ના કિલો, બે ભાવના છે.
25 ને 20 કિલો, 20 રૂપિયા મિત્રો, બે ભાવ છે. મિત્રો, આજે એડમાં છે ને શીંગુના ભાવ છે 100 રૂપિયાની કિલો મિત્રો. કેવો ભાવ જોવો તમે. કોબી મિત્રો, કોબી જોઈ તમે.
કોબી 15 રૂપિયા, લેટેસ્ટ કોબી 15 રૂપિયા.
15 રૂપિયાની કિલો.
બહુ ઉતાવળ મારા દોસ્ત, બહુ ઉતાવળ.
હાલો શેઠ, શું ભાવ છે આજમાં?
પાંત્રીસ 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 પાંત્રીસ. વીઆઈપી ટમેટા, વીઆઈપી વીઆઈપી, બેંગ્લોર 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 બેંગ્લોર. અરે ભાઈ.
50 નો કિલો નવું આદુ, જૂનું આદુ 50 નો કિલો, નવું આદુ 40 નો કિલો.
ટમેટા.
ટમેટા વીઆઈપી 25 ના કિલો, વીઆઈપી 25 ના કિલો.
25 ના કિલો.
બેંગ્લોર હો બેંગ્લોર, ખોટો ભાવ નહીં, ખોટો ભાવ નહીં. વીઆઈપી ટમેટા મળે 25 ના કિલો, 25 ના કિલો.
હાલો મારા વાલા, હાલો.
એક નંબર, એક નંબર, એક નંબર. સસ્તું ખાવું તો હલારીમાં. 100 રૂપિયા હો.
શેઠ, આજમાં શું ભાવ છે?
30 રૂપિયા.
20 રૂપિયા, 30 રૂપિયા છે ભાઈ આજના ટમેટાના બજાર ભાવ.
30, 30.
મિત્રો, ખાલી લીંબુનો ટોક જુઓ ને આપણે ખેડૂને પૂછી રહી શું આજના બજાર ભાવ છે. આજમાં શું ભાવ છે દાદા?
આ 25-30 રૂપિયા, 20 રૂપિયા જેવા લીંબુ, શંભુ દાદાના લીંબુ પ્રખ્યાત માર્કેટ મહુવાના યાર્ડમાં.
પ્રખ્યાત લીંબુ છે, શંભુ દાદાના લીંબુ છે મિત્રો. મિત્રો, આ નવું આદુ છે, એના 40 રૂપિયા છે. અને આ જૂનું આદુ છે, એના આજના 80 રૂપિયા બજાર ભાવ છે. મિત્રો, આજે 100 રૂપિયાનો કેરેટ છે કેળાનો. મિત્રો, રીંગણાનો ટોક જોવો તમે, શેઠને પૂછી નવીરા થાય ને તો. મિત્રો, આજે આના 30 થી 35 રૂપિયા સુધીનો ભાવ પીડ્યો છે. મિત્રો, આજે આને આ રીંગણા કયા કહેવાય ને એ કોમેન્ટ મારીને જરૂરથી જરૂર કહેજો. આ રીંગણાના ભાવ આજના 30 રૂપિયાના કિલો છે મિત્રો. નાના નાના રીંગણા છે.
વડલીના મૂળા કહીજે.
વડલીના મૂળા છે ભાઈ, વડલીના મૂળા. હા ભાઈ ને બોલો શેઠ, ભાવ આજમાં?
ભાવ 10 રૂપિયા મૂળાનો વડલીના.
વડલીના મૂળા છે ભાઈ. હે હા હા.
35, 1 35,
મિત્રો, મહુવા માર્કેટ યાર્ડની અંદર આજે ડુંગળીના ભાવ 30 રૂપિયા છે. લીલી ડુંગળી લોદર હોતી.
આને કઈ 70 આવ્યા છે, 70 નો ભાવ પીડ્યો.
મિત્રો, આજે 70 રૂપિયાના ભાવની કોથમરી છે.
2 કિલો હાલો કેમ ગયો ઓલા?
દાદા, તમે લીધી કે?
હા.
જો આ દાદા લીધેલી છે ભાઈ.
રૂપિયા.
50 રૂપિયા, 60 રૂપિયા ભાઈ. આજમાં કોથમરીના ભાવ 50 અને 60 રૂપિયા છે બે ભાવ. મિત્રો, આજે આ મેથીના ભાવ છે 15 રૂપિયાની જોડી છે. જોવો તમે, એવડી એવડી જોડી છે. મિત્રો, આજે કોબીમાં ફૂલ ટોક છે. જોવો તમે, 10 થી 15 રૂપિયા લગનનો આજનો ભાવ પડેલો છે મિત્રો. ગવારનો પણ એટલો ટોક છે. શેઠ, ગવાર નો ભાવ છે?
ગવાર 30 રૂપિયા.
30 રૂપિયા છે ભાઈ.
35 રૂપિયા.
ને મરચા?
મરચા 20 રૂપિયા લખો.
20 રૂપિયા છે ભાઈ મરચાના.
તમારા પાડતા નથી તમે.
અરે, વિડીયો ચાલુ છે તમારો. ઈ દાદા ઓલા જેવો કર્યો, મારો ફોટો પાડો નહીં એમ. જોવો તમે મરચા, ફોટો તમારો ચાલુ જ છે. મિત્રો, આજે ફુલેવરના 35 રૂપિયાથી 40 રૂપિયા આજના ભાવ પડેલો છે. મિત્રો, આજે કારેલાના 25 થી 30 રૂપિયા છે. 25 થી 30 રૂપિયા લગનનો ભાવ છે આજનો. મિત્રો, આજે વટાણિયા સોરાના 45 થી 50 રૂપિયા આજનો ભાવ પડેલો છે.
આ ભીંડા, વટાણા, ચોળા, રીંગણા.
આજે આ ભીંડાના 15 રૂપિયાથી 20 રૂપિયા લગનનો બજાર ભાવ છે મિત્રો. આજે રીંગણાનો ભાવ આપણે ખેડૂને જ પૂછી લઈએ એટલે. શેઠ, શું ભાવ છે આજમાં? 60 રૂપિયા ભાવ છે ભાઈ રીંગણાનો. કુણે કુણા રીંગણા છે.
દૂધી તુરિયા ને ગવાર મરચા ને વાલોળ પાંદડી. હા, ચોળી ચોળા ને વાલોળ પાંદડી ને મરચા. એ રીંગણા ભીંડો દૂધી તુરિયા ગવાર મરચા વાલોળ પાંદડી તુરિયા ગાજર ગવાર મરચા. 45 રૂપિયા મંડા ભીંડો 40 રૂપિયા તમારા મંડા શાંતુમાં.
આજે આ ભીંડાના 40 રૂપિયા છે મિત્રો.
બાંધી લો તમે.
આ સફેદ ભીંડા દેશી છે મિત્રો, સફેદ રૂપિયા 40 રૂપિયા.
હાલો રીંગણા ભીંડો ને દૂધી તુરિયા ને ગવાર મરચા.
મારો વિડીયો લઈએ તા રીંગણા હડેલા ગોતે છે.
આ લાલ ભીંડા છે એના પણ 40 રૂપિયા.
હડેલા ભાઈ
હે
તો ખરા હડેલા.
50 ના ભાવમાં એટલા હડેલા.
ભાવ 50 રૂપિયા લે છે પણ હડેલા બધા રીંગણા નાખે છે એમ.
કોનો 55 રૂપિયા ખાલી કરો. હાલો આપી દે ભાઈ, બાંધી દે શાંતુ
મિત્રો, આજે વાંકડિયા ગવારના 45 થી 50 રૂપિયા સુધીના છે.
55 માન ભાઈ આપી દે. હાલી કાઢ નાખ ને બાંધ દે ભાઈ.
જો મિત્રો મરચાનો કલર ખાલી. મરચાનો ભાવ શું છે દાદા?
30 રૂપિયા.
30 રૂપિયા છે ભાઈ લીલે લીલા મરચાના. આજે પાંદડીના ભાવ આપણે ખેડૂને પૂછી લઈએ ભાઈ. શું ભાવ છે આજમાં શેઠ?
80 રૂપિયા.
80 રૂપિયા છે ભાઈ આજે લીલી પાંદડીના, તાજે તાજે જુઓ તમે.
વાલોળમાં શું પડ્યું?
શેઠ દૂધી નો ભાવ છે? શેઠ દૂધી દૂધી
દૂધીના 35 રૂપિયા,
35 રૂપિયા ભાઈ. મરચા
મરચાના 25 રૂપિયા. સુપર મરચો હો ભાઈ, ઓર્ગેનિક છે, ઓર્ગેનિક સુપર છે, એક નંબર.
25 રૂપિયા.
આ દૂધી જો, આ જુઓ,
જવા દૂધી
કાંઈ નો ઘટે દૂધીમાં. એમાં 33 રૂપિયા.
33 રૂપિયા ભાઈ. ભીંડામાં ભાઈ 30 રૂપિયા છે.
એક નંબર લીંબુ 35, 35, 35, લીંબુ ના 35.
બોલો.
એ ચેતનભાઈ, એક નંબર લીંબુ છે, માલ તો જો.
લીંબુના ભાઈ 35 રૂપિયા.